અમદાવાદના ઘોડાસર બ્રિજ પર એક અત્યંત દુઃખદ ઘટના બની છે બંધ પડેલી એએમટીએસ બસનું સમારકામ કરી રહેલા બે ફોરમેન આયસર ટ્રકની ટક્કરથી કસડા જતા બંનેનું ઘટના સ્થળે જ મોત થયું છે ઘોડાસર બ્રિજ પરથી પસાર થઈ રહેલી એક એ બસ બંધ પડી ગઈ હતી બસનું સમારકામ કરવા માટે બે ફોરમેન ઘટના સ્થળે પહોંચ્યા હતા બે બસ વચ્ચે સાંકળ બાંધીને સમારકામની કામગીરી ચાલી રહી હતી ત્યારે સિમેન્ટ ભરેલી એક મિની આઈસર ટ્રકે એક એએમટીએસ બસને જોરથી ટક્કર મારી આ અકસ્માતમાં બંને બસની વચ્ચે ઊભા રહેલા બંને ફોરમેન દબાઈ ગયા અને ઘટના સ્થળે જ તેમના પ્રાણ પંખેરું ઉડી ગયા અકસ્માતમાં મૃત્યુ પામેલા ફોરમેનના નામ હૃદય આનંદ રામ લક્ષ્મણ યાદવ અને રોનક દિનેશભાઈ શ્રીમાળી હોવાનું જાણવા મળ્યું છે એ વિભાગ પાસેથી મળેલી માહિતી મુજબ બંને આદિનાથ બલ્કી એજન્સીના ફોરમેન હતા એ વિભાગ દ્વારા તેમના પરિવારજનોને આ દુર્ઘટનાની જાણ કરવામાં આવી છે આ અકસ્માત બાદ આઇસર ટ્રકનો ચાલક ફરાર થઈ ગયો હતો ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રક ચાલકને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ટ્રાફિક ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધીરીથી અકસ્માતને કારણે ઓવરબ્રિજને એક તરફથી બંધ કરી દેવામાં આવ્યો હતો પ્રાથમિક તપાસમાં એવું જણાય છે કે બ્રિજ પર ટોઈક દરમિયાન સાંકળ છૂટી જવાથી ફરીથી જોડાણ કરવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે પાછળથી આવી રહેલી આયસર ટ્રકે ટક્કર મારી હતી તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો